નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ધરતી મંત્ર સમાચાર. આજના મહત્વના સમાચાર. સુરત જિલ્લાના કઠોર ગામના હોર્સ ગ્રુપ દ્વારા કામરેજ તાલુકામાં પ્રથમ હોર્સ રેસનું સફળ આયોજન. કામરેજ તાલુકાના કઠોર ગામમાં કઠોર હોર્સ ગ્રુપ આવેલું છે. આ હોર્સ ગ્રુપમાં ઇમરાન અસલમ નાના, ઇરફાન શેખ બેલીમ, ખાલિદ અસલમ, ઇમ્તિયાઝ બેલીમ, અબ્દુલ્લાહ અસલમ, સબ્બરા મિર્ઝા, ઇરશાદ શેખ, સરફરાઝ શેખ, અબ્દુલ બેલીમ. છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ તાપી રેસિડેન્સી હોર્સ રેસનું આયોજન થયું હતું, જેમાં સુરત, ભરૂચ, નવસારી જિલ્લાના વિવિધ ગામોમાંથી હોર્સ ચાહકો હોર્સ રેસમાં ભાગ લેવા આવ્યા અને હોર્સ રેસનું મનોરંજન જોવા દૂર દૂરથી હોર્સના દીવાનાઓ હાજર રહ્યા હતા. અને આ હોર્સ રેસના પ્રોગ્રામના આમંત્રણને માન આપી કોંગ્રેસના અગ્રણી સાયણ સુગરના ડિરેક્ટર દર્શનભાઈ નાયક, કામરેજ તાલુકાના પંચાયતના માજી મેમ્બર યુનુસભાઈ શેખ, યુસુફ ઈસા, કઠોરના માજી ડેપ્યુટી સરપંચ અસલમભાઈ બાપુ, ખોલવડના માજી સરપંચ અને હાલના ડેપ્યુટી સરપંચ હારૂન તેલી, કઠોર ગામના વડીલ આગેવાન ઉસ્માન અસલમ નાના, આમ તમામ મહેમાનોનું ઇમ્તિયાઝ બેલીમે સ્વાગત કરી આભાર વ્યક્ત કર્યો હતો. ધરતીમંત્ર સમાચાર, ઇલિયાસ શેખ, ઇલિયાસ મેમણ સાથે કામરેજ, સુરત.